જય માતાજી, આવજો ને કેમ છો તમે બધા? તો ફરીથી આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે ને ભાઈ, સ્વાગત. ઓ ભાઈ, ઓહો હો હો.
હેલો.
આજે તો ભાઈ શું?
આજે છે અમારા શિવાંશનો પહેલો બર્થડે, બરોબર? તો રાહુલભાઈ આવી ગયા છે સેલિબ્રેશનમાં.
ઓકે.
તો જોઈએ આગળ શું થાય છે.
આપણા રોહિતભાઈ ફોટા પાડે છે એક નંબર. હેલો.
મજામાં ભાઈ?
હા હો ભાઈ.
હાલો આપણે કેક લેતા આવીએ ભાઈ હવે.
હે ભાઈ, પેલા થૂકીને વાત કર.
કેક લઈ આવીએ હવે.
Relax and take notes while I take totes of the
એકચ્યુઅલીમાં cake લેવા પહોંચી ગયા છીએ આપણા અમીશભાઈ દેવાણી. Hello guys. Guys, તમે માવો થૂકી નાખ્યો?
Yes. ઓ ભાઈ,
તો વાંધો નહીં, કઈ લેવાની છે ભાઈ આમાંથી?
એમાંથી એક જ લઈ લઉં, હું નહીં લઈ લઉં ભાઈ.
ઓ ભાઈ ભાઈ ભાઈ, ગૂગલ પે ભાઈ, ફૂલ રૂપિયા.
બીજું
ફાઇનલી કેક લઈ લીધી છે. અમીશભાઈ, કઈ કેક લીધી?
આ છે કઈ છે બીજા? કાજુ બ્લાસ્ટ.
કાજુ ઓકે, જોઈ લ્યો ભાઈ.
બ્લાસ્ટ.
ચાલો ભાઈ, હવે અહીંથી ડાયરેક્ટ ફટાફટ નીકળશું ઘરે. હજી ઘરે જવાનું છે ને ભાઈ?
આજે તો ઘરે જવાનું.
કેક કાપશું હજી એક નંબર.
જાશો પુરાણભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ શિવભાઈ વાહ.
ફાઇનલી આપણે કેક કટિંગ થઈ ગયું છે અને હવે આપણે વિપુલભાઈ લઈ જઈએ જમવા સરોવર પોટિકામાં.
ના ના, હું સરોવર
તો
ઘરે જ જમવાનું છે, બીજે ક્યાંય નથી જવાનું.
ઘરે જ જમવાનું.
હવે કોઈક દાતા થઈ જાય તો કંઈક મેળ પડે, બાકી અત્યારે
આપણા અમીશભાઈ તો હે, અમીશભાઈ.
અમીશભાઈ કહે તો આપણે જાવું. હમણાં હવે જોઈએ શું ડિસિઝન આવે છે, હમણાં નક્કી થશે, વિલોગમાં આગળ ખબર પડી જશે.
ઓકે ઓકે ગાઈસ, ચેક કરો. તો આપી દીધો હે ને, આપણે વિપુલભાઈ ફોટા પાડવા આવ્યા હતા. વાહ ભાઈ વાહ, હાલી ગયો ભાઈ. બેકગ્રાઉન્ડ તો કાંઈ ચેક કરો.
ફોટા ફોટા પડી ગયા છે.
હા.
અને આજના સ્પોન્સર છે રોહિતભાઈ અને અમીશભાઈ દેવા.
ઓહો હો હો.
ગામઠી હોટલમાં અમે ફાઇનલી આવી ગયા છીએ જમવા માટે.
ઘરે નહીં ભાઈ, ગામથી હોટલમાં આવ્યા. સુખનો સૂરજ ઉગાડી દીધો ભાઈ.
સુખનો સૂરજ ઉગાડી દીધો.
એ ચાલો ગાઈસ.
ચાલો તો હવે જમીને પછી પાછા મળીએ.
રસ્તામાં તમને જમવાનું દેખાડશું, થોડોક શો ઓફ કરશું અમે.
Okay okay.
ચાલો ગાઈસ, મહિલા. ફાઇનલી આપણું સૂપ આવી ગયું છે, છાશ આવી ગઈ છે. બધા સૂપ પીએ પછી કંઈક જમવાનું આવે એ ખાશું. મેન વસ્તુ આવી ગઈ છે, પનીરનું શાક, રોટલી, હે ને?
આવી ગયું તો ભાઈ ફાઇનલી.
ખાઈ લઈએ હવે ફટાફટ. આ સૂપ તો હા, જમી લે.
જમી લે.
એકચ્યુઅલીમાં એક નંબર ખૂટતું નથી પણ હાલશે. તો ભાઈ અત્યારે તો આપણે પાછા રિટર્ન થઈ ગયા છે ભાઈ, જોઈ લ્યો. હવે ભાઈ ડાયરેક્ટ હવે મળીએ તમને સવારે. અને ભાઈ કાલનો વ્લોગ લગભગ ફેમિલી વ્લોગ જ થાય. તો હવે ડાયરેક્ટ મહિલા સવારે ભાઈ.
The next day.
માતાજી આવજો ને, કેમ છો તમે બધા? તો ભાઈ ફરીથી આપણા વ્લોગમાં સ્વાગત છે. ફરીથી તો નહીં ભાઈ, ઈ નહીં વ્લોગમાં તમારું સ્વાગત છે પાછું. અને ભાઈ તમે જાજા દિવસથી, આ જાજા દિવસ તો નહીં, એક બે દિવસથી હજી કોમેન્ટ તમે કરતા હતા ભાઈ, થોડી ઘણી જાજી કોમેન્ટ આવી છે. ફાઇનલ ભાઈ જોઈ લ્યો મારા મમ્મી.
હેલો ગાઈસ, જય માતાજી બધાને.
કેમ છે?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, સબસ્ક્રાઈબ.
મારા છોકરાને આગળ વધારો.
વાહ ભાઈ વાહ. અટાણે ભાઈ સી જ જાવ છો?
અત્યારે અમે જાય છીએ ખરીદીમાં.
હા.
અને આજે રાહુલભાઈ રહેવાના છે ઘરે.
ઘરે હવે ભાઈ ઘરે મૂકી દે છે, આપણે ક્યાંય લઈ જતા નથી, પણ કશું વાંધો નહીં. તો ચલો
ચાલો નેક્સ્ટ બ્લોકમાં મળ્યા.
નેક્સ્ટ બ્લોગ. હા, હજી તો ભાઈ થોડું ઘણું હે. હા, તો હાલો ભાઈ હવે આપણે ઘરે જઈએ એક નંબર, અને પછી ડાયરેક્ટ આપણે જોઈએ હવે આગળ તો. સાચી વાત ને?
નેક્સ્ટ બ્લોકમાં મળ્યા.
હાલો ટાટા, જય માતાજી.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
હાલો ઓકે. હાલો ભાઈ, મારા મમ્મીએ કીધું તો હવે શેની રાહ જોવો ભાઈ, હવે તો ફેમિલી બ્લોગ પણ લઈ આવ્યા ભાઈ, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ, મહિલા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. ભાઈ કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલે તમારો ભાઈ જવાનો બહાર ગામ. સાચી વાત ને?
હા.
તો હાલો ભાઈ ફટાફટ હવે મહિલા નેક્સ્ટ બ્લોગમાં, અને ભાઈ કાલનો બ્લોગ એક નંબર થવાનો. તો હાલો ભાઈ, જય માતાજી.